તળાજા શહેરમાં મરામત કામગીરી માટે 2 દિવસ પાણી પુરવઠો બંધ રહેશે. આજરોજ તારીખ 19/12/2025ના સાંજના 6 કલાકે વાત કરીએ તો તળાજામાં તળાજી નદી પુરનો પુલ જે સાંઈ મંદિર પાસે આવેલ હોય, જે પુલ નવો બનાવવાનો હોય, તે પુલ પર તળાજા સિટી વિસ્તારમાં પાણી પુરવઠો સપ્લાય કરવાની પાણીની લાઇન તથા ગટર લાઇન આવેલ હોય, જે લાઇન ફેરવવાની હોય. તળાજા શહેરના અમુક વિસ્તારોમાં તારીખ 20 અને તારીખ 21 એમ 2 દિવસ પાણી પુરવઠો બંધ રહેશે તેવું તળાજાના નગરસેવક હરેશભાઈ મેર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
મારું નામ હરેશભાઈ મેર છે, તળાજા નગરપાલિકા પાણી પુરવઠા ચેરમેન. આપણે શાસ્ત્રીનગર ઝોનની જે એક મેન લાઈન છે એનું કામ રિપેરિંગ કામ છે. પુલ ઉપરથી હટાવીને સાઈડમાં નીચે લઈ કરવાનું છે, એટલે 2 દિવસ માટે શાસ્ત્રીનગર ઝોનને પાણી નહીં મળી શકે. બાકી બીજા વિસ્તારમાં પાણી મળશે.
કઈ કઈ તારીખ?
20 તારીખ અને 21 તારીખ.